ભરૂચ એલસીબીએ અંકલેશ્વર ખાતેથી મિની બસમાંથી રૂપિયા સાડા પાંચ લાખની કિંમતનો દારૂ ઝડપી પાડ્યો હતો. બનાવની વિગતો અનુસાર ભરૂચ એલસીબી પોલીસના પીઆઈ કેજી ધડુકના માર્ગદર્શન હેઠળ અંકલેશ્વર નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર વાલિયા ચોકડી પર એલસીબી પોલીસે બાતમીના આધારે વોચ ગોઠવી હતી. પીએસઆઈ એએસ ચૌહાણ અને પીએસઆઈ વાયજી ગઢવી તેમની ટીમવાળા વાલિયા ચોકડી ઓવરબ્રિજના ઉત્તર છેડા પર ઊભા હતા. એ દરમિયાન બાતમીના આધારેની મિની બસ જીજે છ એબી જીરો સિત્યોતેર એક સુરત તરફથી આવતી નજરે પડતા જ તેને રોકવાનો પ્રયત્ન કરતા બસ ચાલક પૂરપાટ બસ ભગાડીને મૂકી હતી. તે પોલીસે પીછો કરતા બસ ચાલક આગળ યુપીએલ કંપની નજીક હાઈવે પર બસ બિનવારસી મૂકીને ભાગી છૂટ્યો હતો. પોલીસે બસમાં સર્ચ કરતા અંદરથી વિવિધ બ્રાન્ડની ઇંગ્લિશ દારૂ અને બિયરની એકસો ને ત્રેવીસ પેટી મળી કુલ પાંચ હજાર એકસો ને એક્યાસી બોટલ મળી આવી હતી. પોલીસે કુલ રૂપિયા પાંચ લાખ બત્રીસ હજાર પાંચસો રૂપિયાનો ઇંગ્લિશ દારૂ તેમજ સાત લાખની કિંમતની મિની બસ મળી કુલ બાર લાખ બત્રીસ હજાર પાંચસો રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો અને ફરાર બસ ચાલકને વોન્ટેડ જાહેર કરી તેની ધરપકડના ચક્રો ગતિમાન કર્યા છે.